તમારા માટે સ્પેશિયલ નવરાત્રીનો જોરદાર ચણીયા ચોલીનો નવો સ્ટોક લઈને આવી ગયો છું. આમ જો, ખાલી 1500, 500 500ની ત્રણ નોટો, ખાલી 1500માં ચણિયો અને બ્લાઉઝ રહેવાનું છે અને એ પણ ગજી સિલ્ક ફેબ્રિકમાં. ચાલો, હું તમને ચણિયા ચોલીના કલરો બતાવી દઉં અને ઓપન કરીને બતાવી દઉં. ખોલીને બતાવું ને તો ત્યાં સુધીમાં અમારી આઈડીને ફોલો કરી લેજો, જેથી તમને અલગ અલગ ચણિયા ચોલીનો સ્ટોક જોવા મળે અને એ પણ રિઝનેબલ ભાવમાં. 10 કલરો અવેલેબલ રહેવાના છે. પ્યોર ગજી સિલ્ક ફેબ્રિક આવવાનું છે અને 7 મીટરનો ફ્લેર રહેવાનો છે. ચણિયો બ્લાઉઝ માત્ર 1500 રૂપિયામાં રહેવાનો છે. સુંદર નીચે કેનવાસનો પટ્ટો છે, નીચે લેસ પણ આપેલી છે અને અસ્તર પણ છે. કમ્પ્લીટ ચણિયો બ્લાઉઝ 1500 રૂપિયામાં રહેવાનો છે. અહીંયા આવો, અહીંયા આવો. અરે મારા ભાઈ, હમણાં રક્ષાબંધન આવે છે, મારી બેનને તું આટલી સારી અને સસ્તી ચણિયા ચોલી આપી દે તારા બજેટમાં, તે કેટલી ખુશ થઈ જાય. હાલ હાલ, હું કલર બતાવી દઉં છું, સ્ક્રીનશોટ લેવા માંડજો જેને જેને જોઈએ કયો કલર તમને ગમે છે. ચણિયો બ્લાઉઝ રહેવાનું છે અને જો સ્પીગેટી બ્લાઉઝ પહેરવું હોય તો સ્પીગેટી બ્લાઉઝ અને જેને સ્લીવ સાથે અટેચ કરવું હોય તો સ્લીવ પણ આમાં 3/4 સ્લીવ આવી જશે. 3/4 સ્લીવ પણ રહેવાની છે. ચાલો, હું કલર બતાવી દઉં, ફટાફટ સ્ક્રીનશોટ લેવા માંડજો. તો જોયું ને, કેટલા સુંદર સુંદર કલર હતા. સ્ક્રીનશોટ લેવાનું ભૂલા નથી ને? અને હા, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર ડીએમ કરી દેજો. અને પ્રાઇસ 1500 રૂપિયા રહેવાની છે. ફેબ્રિક ગજી સિલ્ક રહેવાનું છે. અમારા આઈડીને ફોલો કરી લો, તમને અલગ અલગ અવનવું કલેક્શન જોવા મળશે ચણિયા ચોલીમાં, દુપટ્ટામાં અને એ પણ તમારા બજેટમાં. તો જલ્દી જલ્દી ફોલો કરી લો અને ફ્રેન્ડ સર્કલમાં રીલ્સને શેર કરી દેજો. Thank you.